Mehsana જિલ્લામાં શિક્ષણ તંત્રની પરિવહન માટેની ગાઈડલાઇનનો સરેઆમ ભંગ કરતા શિક્ષકોએ વિદ્યાર્થીઓના જીવના જોખમે મનોરંજનની મજા માણી હતી. શાળાના ભૂલકાઓની સલામતીને ભૂલી શિક્ષકોએ ટ્રેક્ટર અને ટ્રકમાં જોખમી મુસાફરી કરાવી જાદુગરનો શો માણતા ભારે વિવાદ સર્જાયો છે. મહેસાણામાં એક તરફ તંત્ર જ્યાં માર્ગ સલામતીની વાતો કરી રહ્યું છે, ત્યાં શિક્ષણની જ સારા નાગરિકોની ઘડતરની જવાબદારી સંભાળતા શિક્ષકોએ પોતાના વિભાગની જ ગાઈડલાઇનનો ભંગ કરી વિદ્યાર્થીઓને જોખમી પરિવહન કરાવ્યું હતું. શહેરમાં આવેલા ટાઉન હોલ આગળ વિદ્યાર્થીઓ ભરેલ ટ્રક અને ટ્રેક્ટર સહિતનો મોટો કાફલો જોવા મળ્યો હતો, જેમાં ઘેટા બકરાની જેમ ગીચોગીચ વિવિધ શાળાના વિદ્યાર્થીઓને ભરવામાં આવ્યા હતા. જે અંગે તપાસ કરતા મહેસાણા પંથકની તળેટી ગુજરાતી શાળા, રામોસણા પગાર કેન્દ્ર શાળા સહિતના વિદ્યાર્થીઓની સલામતીના ભોગે ટાઉન હોલમાં આવેલ જાદુગરના શોનું મનોરંજન માણવાનું આયોજન કરાયું હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આયોજનથી અજાણ હોવાનું પણ સામે આવ્યું છે. તો જોખમી મુસાફરી કરાવતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. શાળાના વિદ્યાર્થીઓને અહીંયા ટ્રકમાં અને ટ્રેક્ટરમાં ખીચોખીચ ભરીને જાદુગરનો શો જોવા માટે લઈ ગયા હતા. શિક્ષકોએ પોતાની જ ગાઈડલાઇન્સનો જાણે ભંગ કર્યો હોય તે રીતે આ દ્રશ્યો ઉપરથી કહી શકાય, જ્યાં વિદ્યાર્થીઓને એક ટેમ્પામાં બેસાડવામાં આવ્યા છે અને ટ્રેક્ટરમાં પણ વિદ્યાર્થીઓને લઈ ગયા હતા. શિક્ષકો પણ તેમની સાથે હતા. અનેક સવાલો થઈ રહ્યા છે આ દ્રશ્યોને લઈને કે વાયરલ થયેલા વિડીયોનું આખરે સત્ય શું છે? જોખમી મુસાફરી જવાબદાર કોણ? કેમ બાળકોને ઘેટા બકરાની જેમ ટ્રકમાં ભરવામાં આવ્યા છે? અકસ્માત થશે કે પછી બાળકને નુકસાન થશે તો આખરે જવાબદાર કોણ રહેશે? તો સંવાદદાતા સંકેત આપણી સાથે જોડાઈ ગયા છે. સંકેત, જે વિદ્યાર્થીઓને ખીચોખીચ ટ્રકમાં અને ટ્રેક્ટરમાં બેસાડવામાં આવ્યા છે અને એક જાદુગરનું શો જોવા માટે લઈ ગયા હતા, આ ઘટનાને લઈને શું સમગ્ર માહિતી છે?
જી હિના, જે સમગ્ર મામલો છે તે મહેસાણાના જે રામોસણા ગામ છે, રામોસણા ગામ સહિત તરેટી જે ગામ છે તે તરેટી ગામના જે વિદ્યાર્થીઓ છે, જે સરકારી શાળા હોય છે તે સરકારી શાળાના જે વિદ્યાર્થીઓ છે તેમને જાદુગરનો શો દેખાડવા માટે મહેસાણાના ટાઉન હોલ ખાતે લઈ જવામાં આવે છે. ગાઈડલાઈન ચુસ્તપણે રાખવામાં આવતી હોય છે. સરકારી ધારાધોરણ મુજબ તેમને લઈ જવામાં બસની સુવિધા કરવામાં આવતી હોવાનું અત્યારે હાલ જે ગાઈડલાઈન છે તેનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવતું હોય તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ જે સમગ્ર મામલો હતો તેમાં મહેસાણાના જે ટાઉન હોલ હતો તેમાં ટ્રેક્ટર મારફતે અને ટ્રક મારફતે ખીચોખીચ ઘેટા બકરાની માફક તેમને ભરીને મહેસાણા લાવવામાં આવ્યા હતા. અંદાજે એમ કહી શકીએ કે 5થી 6 કિલોમીટરનું અંતર તેમને આ મુસાફરી દરમિયાન કર્યું હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. આ જે સમગ્ર મામલો છે તેમાં જતી જતી વખતે એમ કહી શકાય જે જાદુગરનો શો જે રાત્રિ દરમિયાન હોતો હોય છે, પરંતુ તે હવે ટૂંકા સમયમાં જે કન્સેશનના પ્રાઇઝમાં જાદુગરનો શો આપવામાં આવતો હોય છે તે કન્સેશનના ભાગ સ્વરૂપે બાળકોને અહીંયા લાવવામાં આવ્યા હતા. જે ગાઈડલાઈન હોવી જોઈએ તે શાળામાં બસની સુવિધા ન હોવાના કારણે અને સરકારી શાળા હોવાના કારણે તેમને તાત્કાલિક ધોરણે જે શિક્ષકો છે તે શિક્ષકોએ જે તજવીજ કરવાની હતી, જે સરકારી શાળામાં જે બસ ન હોવાના કારણે સરકારી બસ પણ તેમને અહીંયા લાવવામાં નથી આવી. જે બસ હતી તેના સિવાય પણ જે બસની સુવિધા ન હોવાના કારણે તેમને ટ્રેક્ટર અને ટ્રકમાં ખીચોખીચ ભરીને અહીંયા લાવવામાં આવ્યા હતા. સાથે સાથે જે શિક્ષકો હતા તેઓએ પણ આ જ મુસાફરી કરી હોવાનો તાજા ચિત્રો સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં આ જે વિડીયો હતા તે વાયરલ થવા ગયા છે. ટાઉન હોલમાં તે બાળકોને હાલ મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું. જે મનોરંજન જાદુગરનો ખેલ હતો તે હાલ તેમને આપવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. શિક્ષકો પણ આ મનોરંજન માણ્યું હતું. આ જે સમગ્ર મામલો છે તેમાં હાલ સરકારી તંત્ર અજાણ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે અને ખરેખર તો આ જે ચિત્ર હતું તે વિચિત્ર હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. જી.
જી સંકેત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.